મુંબઇથી ડ્રીમ માસ્ટર મશીન મંગાવાયું. મશીનનું એક દિવસનું ભાડું રૂપિયા 40,000. જે કાંસોની સફાઈ જેસીબીથી શક્ય નથી તેના માટે મુંબઇથી ડ્રીમ માસ્ટર મશીન મંગાવાયું. શહેરમાં પ્રિમોન્સુન કામગીરીના ભાગરૂપે વિવિધ કાંસની સફાઈ, જે કાંસોની સફાઈ જેસીબીથી શક્ય નથી તેના માટે મુંબઇથી ડ્રીમ માસ્ટર મશીન મંગાવાયું. ડ્રીમ માસ્ટર મશીનથી ડભોઈ રોડ સ્થિત મહાનગર કાંસની સફાઈ. મશીનનું એક દિવસનું ભાડું રૂપિયા 40,000 અને ટ્રાન્સપોર્ટ ચાર્જ અલગ હોવાની માહિતી. ડ્રીમ માસ્ટર મશીનની કિંમત રૂપિયા 1.5 કરોડ. હવે કાંસની સફાઈ માટે મશીનની ખરીદી અંગે વિચારણા. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે. અધ્યક્ષ મશીન અને કામગીરી અંગે માહિતી આપી હતી.
ખાસ કરીને મસિયા કાંસ છે, રૂપારેલ કાંસ છે અને ભૂખી કાંસ છે. જે કાંસ પહોળા છે અને નેચરલ છે કે જ્યાં કિનારા પરથી જેસીબી મશીન અથવા પોકલેન્ડથી આપણાથી કામગીરી ન કરાય. આ કાંસોના ડિસલજિંગ કરવાના હોય, કાંસોના કિનારા ઉપર જે ઝાડ ઉગી ગયા હોય, શ્રબ ઉગી ગયા હોય, કન્સ્ટ્રક્શન ડેબ્રીઝ હોય, આ બધી વસ્તુ દૂર કરવાથી જે જગ્યામાં આપણે પહોંચી નથી શકતા એવી જગ્યાએ આ એક ફ્લોટિંગ ક્લીન માસ્ટર ક્લીનટેક કંપનીનું ડ્રેન માસ્ટર મશીન છે કે જે બોમ્બેમાં અને મોટા મહાનગરોમાં જે આવા મોટા નેચરલ કાંસ હોય છે એને સાફ કરવા માટે વપરાતું હોય છે. આ અમારી જાણકારીમાં આવતા એક ટ્રાયલ બેઝ રૂપે આજે વડોદરા શહેરમાં આ મશીન મંગાવવામાં આવ્યું છે અને અત્યારે મહાનગર ખાતે આજે રૂપારેલ કાંસ છે એમાં મશીન ઉતારી અને જેસીબી જે રીતે કામ કરતું હોય, કહી શકાય કે આ જે ડ્રેન માસ્ટર છે ફ્લોટિંગ જેસીબી જેવું મશીન છે. એના બકેટથી અંદરથી ડિસલજિંગ કરી શકાય, આમાં જે કોઈ કાદવ કીચડ છે એ પણ સાફ કરી શકાય, આજુબાજુના જે ઝાડવા ઉગી ગયા છે એ પણ સાફ સફાઈ કરી શકાય. એટલે 2-3 દિવસથી વિઝિટ કરતાં એવું ધ્યાને પડ્યું કે અમુક એરિયામાં આપણા મશીનો જઈ શકતા નથી. કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી હોય તો આપણને અલાઉ ના કરે, અથવા આજુબાજુ ઝાડ હોય અથવા એની જે એજ છે બહુ સ્ટીપ હોય, તો જે આપણી રીત છે એ પૂરેપૂરી હતી નહીં. એટલે એક ટ્રાયલ રૂપે આ ક્લીનટેક કંપનીનું ડ્રેન માસ્ટર મશીન મંગાવ્યું છે. લગભગ 15-16 દિવસનો ટ્રાયલ લેવામાં આવશે. એકાદ શિફ્ટના 40,000 રૂપિયા જેટલો ભાવ છે, વત્તા આવવા જવાનું ટ્રાન્સપોર્ટેશન, એટલે 8-9 લાખ રૂપિયામાં 15થી 16 દિવસ માટે વડોદરામાં મશીન રહેશે અને જે અલગ અલગ કાસમાં જ્યાં આપણને તકલીફ પડી રહી છે ત્યાં આગળ આ મશીન આપણે લગાડીશું અને શું અનુભવ રહે છે એ જોઈ અને ભવિષ્યમાં નક્કી કરીશું કે આ મશીન કોર્પોરેશન ખરીદવું કે કેમ. આ